ડિરેક્ટરી. ડિરેક્ટરી એ એક મહત્વપૂર્ણ રેફરન્સ સોર્સ છે. તે વ્યક્તિઓ, સંસ્થાઓ, સંગઠનો, વ્યવસાયો, સંશોધન કેન્દ્રો વગેરેની યાદી અથવા ડેટાબેઝ સ્વરૂપે માહિતી પૂરી પાડે છે. સામાન્ય રીતે ડિરેક્ટરીનો ઉપયોગ સંપર્ક સ્થાન, કાર્યક્ષેત્ર, પદ, સેવાઓ અને પ્રકાશનો અંગેની માહિતી મેળવવા માટે થાય છે. અર્થ જોઈએ તો ડિરેક્ટરીનો અર્થ છે યાદી કે સૂચિ, જેમાં વ્યક્તિઓ અથવા સંસ્થાઓ વિશેની જરૂરી વિગતો આપવામાં આવી હોય છે. લાઇબ્રેરી સાયન્સ ક્ષેત્રે ડિરેક્ટરીને ક્વિક રેફરન્સ ટૂલ તરીકે માનવામાં આવે છે. વ્યાખ્યા જોઈએ તો directory is a reference source that contains systematically arranged list of persons, organization or institution with details such as name, address, designation and function, according to A L A. એટલે કે A L A ના મતે જોઈએ તો ડિક્શનરી એટલે કે એવું રેફરન્સ સોર્સ જે સિસ્ટમેટિકલી વ્યક્તિ, સંસ્થા કે ઓર્ગેનાઇઝેશનનું ડિટેલ, નામ, એડ્રેસ, ડેઝિગ્નેશન તથા એમના કાર્યોની માહિતી આપે છે. યુનેસ્કોના મત મુજબ a directory is a list of organization, institution or individual, usually arranged alphabetical or by subject, giving essential factual information. એટલે કે યુનેસ્કોના મતે ડિરેક્ટરી એટલે કે લિસ્ટ ઓફ ઓર્ગેનાઇઝેશન, સંસ્થા, ઇન્ડિવિજ્યુઅલ, જેને આલ્ફાબેટિકલ અથવા તો સબ્જેક્ટ પ્રમાણે અરેન્જ કરેલું હોય છે, જે ફેક્ચ્યુઅલ માહિતી એટલે કે હકીકત ઇન્ફોર્મેશન આપે છે. લક્ષણો: સિસ્ટમેટિક અરેન્જમેન્ટ, જે આલ્ફાબેટિકલ, જિયોગ્રાફિકલ અથવા સબ્જેક્ટ વાઇઝ ગોઠવણી કરે છે. ફેક્ચ્યુઅલ ઇન્ફોર્મેશન, નામ, સરનામું, ફોન નંબર, ઈમેલ, વેબસાઇટ વગેરે માહિતી આપે છે. સ્પેસિફિક પર્પઝ એટલે કે સંપર્ક સાધવા માટે મુખ્યત્વે વપરાય છે. ક્વિક રેફરન્સ ટૂલ, વપરાશકર્તા ઝડપથી માહિતી મેળવી શકે છે. અપડેટેડ નેચર એટલે સમયાંતરે નવી પદ્ધતિઓ, નવી આવૃત્તિઓ પ્રકાશિત થાય છે. કવરેજમાં નેશનલ, ઇન્ટરનેશનલ અથવા સબ્જેક્ટ સ્પેસિફિક. પ્રકારો: biographical dictionary, sorry, biographical directory, જેમાં વ્યક્તિઓ વિશેની માહિતી જેમ કે જન્મ તારીખ, કારકિર્દી અને પ્રકાશનો. ઉદાહરણ તરીકે હુઝ હુ ઇન ઇન્ડિયા અને International Who's Who. Institutional directory, સંસ્થાઓ અને સંગઠનોની યાદી. ઉદાહરણ તરીકે Directory of Indian Libraries, Directory of Research Institution. Professional directory જોઈએ તો ચોક્કસ પ્રોફેશનના નિષ્ણાતોની યાદી. ઉદાહરણ તરીકે Directory of Allied Professionals in India. Trade and business directory એટલે કે વેપારી સંસ્થાઓ, કંપનીઓ અને ઉદ્યોગોની માહિતી. ઉદાહરણ તરીકે કંપાસ ટ્રેડ ડિરેક્ટરી અને યલો પેજીસ. સબ્જેક્ટ ડિરેક્ટરી, ચોક્કસ વિષય ક્ષેત્રે ડિરેક્ટરી. ઉદાહરણ તરીકે Directory of Open Access Journal. Online digital directory, જે ઇન્ટરનેટ પર આધારિત છે. ઉદાહરણ તરીકે LinkedIn Professional Directory, WorldCat Library Directory. ભૂમિકા જોઈએ તો વ્યક્તિઓ અને સંસ્થાઓનો સંપર્ક શોધવામાં મદદરૂપ થાય છે.
લાઇબ્રેરી સાયન્સ રેફરન્સ સર્વિસમાં ક્વિક આન્સર ટૂલ છે. સંશોધકોને સંશોધન કેન્દ્રો, નિષ્ણાતો અને પ્રોજેક્ટ વિશે માર્ગદર્શન આપે છે. વિદ્યાર્થીઓને કારકિર્દી માટે સંબંધિત સંસ્થાઓની માહિતી આપે છે. સરકાર અને ઉદ્યોગ નીતિ ઘડતર માટે ડેટાબેઝ રૂપે ઉપયોગી છે. ડિજિટલ ડિરેક્ટરી આજકાલ ગ્લોબલ નેટવર્કિંગ માટે અગત્યનું છે. ઉદાહરણ તરીકે Who's Who Library and Information Science, Directory of Indian Library, Compass International Trade Directory, Directory of Open Access Journal તથા વર્લ્ડ કેટ લાઇબ્રેરી ડિરેક્ટરી. નિષ્કર્ષ જોઈએ તો ડિરેક્ટરી લાઇબ્રેરી સાયન્સ ક્ષેત્રે અત્યંત ઉપયોગી રેફરન્સ સોર્સ છે. તે વ્યક્તિઓ, સંસ્થાઓ અને સંગઠનો સુધી ઝડપી સંપર્ક અને તથ્યાત્મક માહિતી મેળવવા માટે મુખ્ય સાધન છે.